સ્વામિનારાયણ ભગવાનના યજ્ઞમાં સાંપ્રદાયિક સંકુચતા જરાય પણ ન હતી. એનો એક પુરાવો આવે છે. દરરોજ બ્રાહ્મણોની પંક્તિ થાય. 18 દિવસ આ યજ્ઞ ચાલ્યો હતો. દરરોજ બ્રાહ્મણોની પંક્તિ થાય, એમાં ભૂદેવો જમવા બેસે, પીરસાઈ જાય ત્યારે શું બોલે? બ્રાહ્મણો જમવા બેસે, પીરસાઈ જાય એટલે ભૂદેવો બોલે, ઓમ નમો પાર્વતી પતે હર હર મહાદેવ હર. તો એમને કોઈ કહેતું નહોતું કે અહીં આવું ન બોલાય, કોઈ વઢતા નહીં, હર હર મહાદેવ બોલો. તો કેટલાય ભૂદેવો એવા હતા, સ્વામિનારાયણ જયતી ચ. પંક્તિમાં કેટલાય બ્રાહ્મણો સ્વામિનારાયણ ભગવાનની જય બોલે અને પછી લાડુ ચાલુ કરે. જમ્યા પછી બધા પંક્તિમાં ઓળખીતા પારખીતા સંબંધીઓ દૂર બેઠા હોય. જમ્યા પછી ઊભા થાય અને વાતો કરે, બોલો તમે આજે કેટલું ભણ્યા? એટલે ભૂદેવ કહે છે, ભાઈ આજે મને શરીરે સારું નથી એટલે હું 4 વેદ ભણ્યો છું. અને તમે? હું તો અંગ સાથે વેદ ભણ્યો છું. 6 અંગ અને 4 વેદ એટલું જ ભણ્યો છું. તમે કેટલું ભણ્યા છો? 18 પુરાણ સાથે વેદ ભણે. ભાઈ હું તો સાચે સાચું કહું તો 18 પુરાણ ભણ્યો. તમે બધા ઠીક, બહુ સાચા બ્રાહ્મણ નહીં? જે 4 વેદ ભણે એ તો કનિષ્ઠ બ્રાહ્મણ કહેવાય. અંગ સાથે વેદ ભણે એ કંઈક થોડો સારો બ્રાહ્મણ કહેવાય, એ ઉત્તમ બ્રાહ્મણ કહેવાય. ભોજન પછી બ્રાહ્મણો આવી વાતો કરે તો બીજા કેટલાય હરિભક્તો વિચાર કરે છે, આ બ્રાહ્મણો એની વિદ્યા ભણવાની વાતો કરતા હશે, પણ આ વિદ્યાની વાતો ન હતી, આ તો જમવાની વાતો હતી. 4 વેદ ભણે એ કંઈ બ્રાહ્મણ કહેવાય? એટલે કે અરરે, એ તો પંક્તિમાં ખોટી જગ્યા બગાડી, પતરાવડું ખાલી બગાડ્યું. 4 લાડુ ખાધા તે. 4 વેદ ભણે એ નકામો બ્રાહ્મણ. 4 જ લાડુ ખાય એ કંઈ બ્રાહ્મણ તરીકે શોભે? 6 અને 4 10 10 લાડુ ખાય તો ઠીક, જરા અપર ક્લાસમાં ગણાય. 18 પુરાણ એટલે કે 18 લાડુ અને 4 વેદ. વાહ, 22એ પહોંચ્યા તમે, સાબાસ, તમે ઉત્તમ બ્રાહ્મણ. આ રીતે ભૂદેવો દરરોજ લાડુ જમે, દરરોજ જય જયકાર થાય છે. જેતલપુરના યજ્ઞમાં પરમાનંદ વ્યાપી રહ્યો છે. દરરોજ ઢગલાબંધ ઘી આવે છે, ગાડે ગાડા યજ્ઞમાં ઘી હોમાય છે. જ્યારે પ્રભુ પધારે અને પરમાત્મા આવા કોઈ કાર્યો શરૂ થાય, જય જયકાર શરૂ થાય, ત્યારે અવિદ્યા પણ ત્યાં આવે છે. અવિદ્યા એટલે ઈર્ષા.
ભગવાન શ્રી રામનો અયોધ્યામાં જય જયકાર થવાનો હતો અને અવિદ્યા આવી. ક્યાં બેઠી? મંથરામાં. એમ અહીં આગળ જેતલપુરના યજ્ઞમાં અવિદ્યા આવી અને થોડાક માણસોમાં બેઠી. એ થોડાક માણસો યજ્ઞમાં જોડાયેલા હતા. એવા થોડાક જણામાં અવિદ્યા બેઠી અને વિચાર કરે છે, અલ્યા આ તો સ્વામિનારાયણનો જય જયકાર થવા લાગ્યો છે. આમને આમ જો નિર્વિઘ્નપણે 18 દિવસ પૂરા થઈ જશે તો ચારેય દિવસમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ થઈ જશે. એટલે આપણે જરાક બ્રેક મારીએ. આ બ્રેક મારનારાનો કોઈ વાંક ન હતો, અવિદ્યા માયા બેઠી હતી. શું કરશું? આપણે પેલા સ્ટોરમાં ઘી પડ્યું છે, તાળું બાળું મારતા જ નથી. અને બધાય સત્સંગીઓ સવારમાં ઉઠી તળાવની પાળે ઉત્તિષ્ઠ તિષ્ઠ ગોવિંદ ઉત્તિષ્ઠ ગરુધ્વજ માળા પકડીને બેસી જાય છે. એ સમય બહુ સારો છે. અંધારું હોય, આપણે ઘીના કુંડલા લઈ અને તળાવમાં નાખી દેવા. અને એક વહેલી સવારે જેને સેવા સોંપેલી જે લોકોને, એ સ્વયંસેવકો સત્સંગીઓ વહેલા ઉઠી નાઈ અને પાથરણા પાથરી પૂજા કરવા બેસી જતા. આગચ્છ ભગવાન દેવ સ્વસ્થાનાથ પરમેશ્વર. ભગવાન વિચાર કરે છે, અમને બોલાવો છો પણ તમારી સેવામાં કુસેવા ભળી જાય છે. ત્યાં જુઓ, સ્વસ્થાનામ ગચ્છ દેવસ. હવે ઘી જાય છે પોતાના સ્થાનમાંથી. ઈર્ષાળુ માણસોએ ઘીના કુંડલા તળાવમાં ઢોળી દીધા. રસોઈયા બ્રાહ્મણો આનંદાનંદ સ્વામી પાસે ગયા. યજ્ઞની તમામ દેખરેખ આનંદ સ્વામી રાખતા. સ્વામીજી જય સ્વામિનારાયણ. આવો, ત્યાં ઘી નથી. આજે તો 12,000 માણસોનું રસોડું કરવાનું છે અને ઘી છે નહીં. ઘણું હતું ને? એ અમને ખબર નથી. અમે લેવા ગયા, બધા કુંડલા ખાલીખમ પડ્યા છે. આનંદ સ્વામી જોયું, ખરેખર ન હતું. દોડતા દોડતા સ્વામી મહાપ્રભુ પાસે જઈને કહે, પ્રભુ ગજબ થઈ ગયો. સૂર્ય ઉદય થઈ ગયો છે. મધ્યાહને ભૂદેવો જમવા બેસશે, પંક્તિઓ બેસશે, ઘી છે નહીં. આ સાંભળી મહાપ્રભુ ઊભા થયા. માથે 3 છોગલાવાળી પાઘડી, સુંદર સરસ પીતાંબર પહેરેલું, હીરકોરી ધોતીવાળું, ચાખડીએ ચડીને ચટક અવાજ કરતા પ્રભુ જ્યાં ઘીના કુંડલા રાખેલા ત્યાં પહોંચી ગયા. જઈને કુંડલાને સોટી અડાડી, આમાં છે? ના મહારાજ, ખાલી છે. આમાં?
એ પણ ખાલી છે અને આમાં છે? મહારાજ, આમાં ઘી તો છે, પણ માંડ 5 શેર જેટલું છે, એનો તો વઘાર પણ નહીં થાય. મહારાજ કહે, એમાં છે એટલું આપવા માંડો. રસોઈયા બ્રાહ્મણોને બોલાવો, ઘી લઈ જાય. વાસણો આવ્યા, મોટા મોટા તપેલો આવ્યા. પેલું કુંડલું વાંકું વાળ્યું, એમાંથી ઘી આવવા માંડ્યું. જાણે મશીન વડે પાણી આવતું હોય તેમ કુંડલામાંથી ઘી આવવા માંડ્યું. તપેલા તપેલા ભરાય. ઈર્ષાળુઓ કાનમાં વાતું કરવા લાગ્યા, અલ્યા આ ઘી ક્યાંથી આવ્યું? આપણે તો બધું ખાલી કરી નાખ્યું હતું ને. ભાઈ, સ્વામિનારાયણની વાત જ ન્યારી છે. એ તો પાણીમાંથી ઘી બનાવી દે એવા છે. જય જયકાર સાથે યજ્ઞ આગળ વધવા લાગ્યો. જે કુંડલામાંથી નીકળતું હતું એ કુંડલ શરૂઆતમાં જેતલપુરમાં હતું. જૂના જમાનામાં ઘાસની સળીઓ ઉપર ચામડું મઢી દેતા, એમાં ઘી રખાતું. ઘી અભડાતું નહીં. જે સમયે સમાજને જેનો ખપ હોય એ અભડાય નહીં. આવું ધર્મશાસ્ત્રો, સ્તુતિઓ, શાસ્ત્રો કહે છે. અત્યારે કોઈ ચામડાની થેલીમાં ઘી લઈને આવે તો આપણને સુગ ચડે, પણ એ જમાનામાં ઘીનો સંગ્રહ ચામડાના કુંડલામાં થતો. આ કુંડલું જેતલપુરમાં એ વખતે હતું. યાત્રિકો જતા ચૂંટલી ભરતા, થોડું થોડું પ્રસાદીનું ચર્મ ખેંચતા. એટલે એ કુંડલું ત્યાંથી ઉઠાવી અમદાવાદ લઈ આવ્યા. શરૂઆતમાં મોટા ઘનશ્યામ મહારાજ પાસે નીચે હતું. અત્યારે ઉપર એક બાજુ છે, તૂટી ગયેલી હાલતમાં છે અને કાળ કાળનું કામ કરે છે. ચામડું કદાચ સડીને જતું રહ્યું છે, પણ ઘાસની સળીઓ હજુ જળવાઈ રહેલી છે.